પરિભ્રમણ કરવા સાયકલ દ્વારા પર નીકળેલા યુવાન સોમનાથના તલાલા બોરવા ગીર ગામના ભાવેશ સાંકળ વૃક્ષારોપણ સ્વસ્થ અભિયાન અને ભારત દેશની સંસ્કૃતિ જાગૃત કરવાનો આપશે સંદેશ ભાવેશ સાંકળ બે વર્ષ સુધી ભારત પરિભ્રમણ કરશે એસીમાં દિવસે ભરૂચ આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નિવૃત્ત અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગવા પ્રયાસ થકી ગુજરાતની સાથે સાથે ભારત દેશને હરિયાળો બનાવવાની જેમ નેમ છે તેને સોમનાથના જિલ્લાના તાલાલા તાલુકાના બોરવા ગીર ગામના નવયુવાન ભાવેશ સોમાભાઈ સાકાર કરી રહ્યા છે ભાવેશભાઈ સાકરે ભારતના પ્રવિભન કરવા માટે તેમણે બોરવાવા ગામથી ઓગણત્રીસ ઓગસ્ટના રોજ પ્રસ્થાન કર્યું હતું આજે તેઓ તેમના પ્રસ્થાનના એંસીમાં દિવસે ભરૂચ આવી પહોંચ્યા હતા ભરૂચમાં સાયકલિસ્ટતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કરાયું હતું ભારત પ્રવિભન દરમિયાન વૃક્ષારોપણ સ્વચ્છ ભારત અભિયાન પવિત્ર સ્તરે કચરો ના નાખવાની સંસ્કૃતિ ઉજાગર કરતા સંદેશો આપશે અને તેઓ બે વર્ષ સુધી ભારતમાં વિવિધ જગ્યાએ પરિભ્રમણ કરશે અને આ તકે ભરૂચ આવી પહોંચતા નવયુવાનનું ભરૂચ ખાતે ગુરુદ્વારામાં સાયકલિસ્ટ શ્વેતાબેન વેસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું નમસ્તે ભરૂચ મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચમાં હું એક સાયકલિસ્ટ ટ્રાવેલર આવ્યો છે ભાવેશભાઈ જે ગીર સોમનાથથી આવેલા છે અને અત્યાર સુધીમાં ટોટલ સત્યાવીસો કિલોમીટર સાયકલિંગ કરીને આજે આપણા ભરૂચમાં આવી ચૂક્યા છે ત્યારે હું એમનું ભરૂચ ગુરુદ્વારા ખાતે સ્વાગત કરું છું હવે ભાવેશભાઈની આ સાયકલિંગ યાત્રાનો મોટો શું છે આપણે ભાવેશભાઈને પૂછશું ભાવેશભાઈ તો નમસ્તે મારું નામ છે ભાવેશ સાંકટ અને હું ભરૂચમાં આજે પહોંચી ચૂક્યો છું અને મારો મોટો છે કે મતલબ આ પવિત્ર સ્થળે કચરો ના કરો અને આપણું કલ્ચર છે આપણી સંસ્કૃતિ છે તે અપનાવો અને સાયકલિસ્ટ કરો અને એક મતલબ સંસ્કૃતિ જાળવો તો મતલબ આપણા દેશની સંસ્કૃતિ જાળવી આપણા માટે જરૂરી છે અને મારું ડ્રીમ પણ છે ઇન્ડિયા ટ્રાવેલ કરવાનું એટલે ગુજરાતથી ફર્સ્ટ હું સાયકલ ટ્રાવેલ ઓલ ઇન્ડિયા કરવાની કર્યો છું અને આજ મારે એંસી દિવસ થઈ ગયા છે અને ગુજરાત ઓલ ગુજરાત મેં કવર કરી ચૂક્યો છું અસ્તુ